નમસ્કાર મિત્રો, હળવદ શહેરના મેઇન રોડ ઉપર આવેલ વિનોબા ગ્રાઉન્ડની સામે એક એસટી બસે વૃદ્ધાને અડફેટે લેતા જેનું મોત નીપજ્યું હતું. આજે બપોરે 12, 12:30 વાગ્યાની આજુબાજુમાં એક સિનિયર સિટીઝન અજીતગઢના છે તે જઈ રહ્યા હતા અને સાઈડમાં છકડા ચાલક ત્યાં ઊભો હતો અને તે સાઈડમાંથી નીકળતા એના બાઇકનો અરીસો છે તે સાઈડમાં ઊભેલા છકડાની સાથે અથડાયો હતો, જેના લીધે એ પાછળ બેઠેલા જે વૃદ્ધા હતા, જે વૃદ્ધાનું એ બસ નીકળી રહી હતી, બસના નીચે આવી જવાથી એ કચડાઈ જતા એનું મોત નીપજ્યું હતું. અને જેના લીધે આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી અને લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. અને ખાસ એક મોટો સવાલ એ પણ છે કે મન ફાવે ત્યાં મેઇન રોડ ઉપર વાહન ચાલકો મન ફાવે એમ જે બાઇકો હોય અને સાયકલ હોય કે છકડા ચાલકો હોય, આ બધા રિક્ષાવાળા હોય, આ બધા મન ફાવે ત્યાં પાર્કિંગ કરી નાખતા હોય છે, જેના લીધે છે તે આ વાહન લઈને જતા લોકોને બહુ ભારે મુશ્કેલી વેઠવી પડતી હોય છે. અને અકસ્માતના જે આ જે અલગ અલગ પ્રકારે જે બનાવો બની રહ્યા છે અને એ પણ એટલા વધી રહ્યા છે કે લોકો મન ફાવે ત્યાં પાર્કિંગ કરી નાખતા હોય છે, જેના લીધે રોડ છે એ પણ સાંકડો થઈ જાય અને ઓવરટેકિંગ કરવા જાય તો અકસ્માતની સમસ્યાઓ ઊભી થતી હોય છે. ભૂતકાળમાં પણ અકસ્માતો જે થયેલા છે અને હાલમાં જે અકસ્માતનો આ બનાવ બન્યો અને આ જે વૃદ્ધાનું મોત થઈ ગયું, જે 55 વર્ષની આજુબાજુના વૃદ્ધા હતા. અને આવી રીતે જે આપણે તકેદારી નહીં રાખીએ અને મન ફાવે ત્યાં પાર્કિંગ કરી દઈશું, આપણી નૈતિક જવાબદારી નહીં સમજીએ તો હજી પણ આવા અકસ્માતો થશે. ખાસ પોલીસ વિભાગ, પોલીસ તંત્રને પણ એ સૂચના છે કે આવી રીતે મન ફાવે ત્યાં જે વાહનો પાર્કિંગ કરીને જતા રહેતા હોય એવા લોકો ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે તેવી લોકોને પણ માંગ ઉઠવા પામી છે. નમસ્કાર.